નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગૌતમ અદાણીના જન્મદિવસે પત્ની અને પુત્રોની ભાવુક શુભેચ્છા. કચ્છમાં ગૌતમ અદાણીના જન્મદિવસે અનેક સેવા કાર્યો કરાયા. દિગ્ગજ ઉદ્યોગપતિ અદાણી જૂથના ચેરમેન ગૌતમ અદાણીના ત્રેસઠમાં જન્મદિવસે તેમના પત્ની પ્રીતિ અદાણી અને પુત્રો કરણ અને જીત અદાણીએ સોશિયલ મીડિયામાં શુભેચ્છા આપી હતી. પ્રીતિ અદાણીએ એક જૂની તસવીર મૂકી લખ્યું હતું કે તમારી સાથે ચાલવા પર ગર્વ છે, જ્યારે પુત્ર જીતે પણ બાળપણનો ફોટો મૂકી હેપી બર્થડે પાપા લખ્યું હતું. એક મીડિયા અહેવાલ મુજબ પ્રીતિ અદાણીએ સોશિયલ મીડિયા પર ભાવુક પોસ્ટમાં લખ્યું હતું, એક ઉદ્દેશ્યપૂર્ણ જીવન, અતૂટ દ્રઢતાની ભાવના, જન્મદિવસની શુભકામનાઓ. આ અસાધારણ યાત્રામાં તમારી સાથે ચાલવા પર ગર્વ છે. તમે અગણિત લોકોના જીવનને પ્રેરિત કરતા રહો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.